સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ રાકેશ બારોટજીની આવનારી નવી ગુજરાતી film Bholaa the power of man. આ ફિલ્મની હવે રિલીઝ ડેટની જાહેરાત થઈ ગઈ છે અને આ ફિલ્મ આપ સૌને કઈ તારીખે જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણો છો, રાકેશ બારોટજીની આ Bholaa the power of man આ ફિલ્મ 2024માં રિલીઝ થવાની હતી. અમુક કારણોસર આ ફિલ્મ પોસ્ટપોન થઈ હતી. રાકેશ બારોટજીની આ ભોલા ફિલ્મનું શૂટિંગ 1 એપ્રિલ 2024ના રોજ શરૂ થયું હતું અને 2024માં જ આ ફિલ્મનું શૂટિંગ પૂરું થઈ ગયું હતું અને ઘણા લાંબા સમય બાદ આ ફિલ્મ હવે ઓફિશિયલી સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. ભોલા એક એક્શન ડ્રામા ફિલ્મ છે, જેને ભાવેશ ગોરસિયાજીએ ડાયરેક્ટ કરી છે. આ ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો ભોલા ફિલ્મમાં Rakesh Barot, Riya Jaiswal, જીતુભાઈ પંડ્યા જેવા કલાકારો આ ફિલ્મમાં જોવા મળવાના છે અને ભોલા ફિલ્મ એક એક્શન ડ્રામા ફિલ્મ છે અને આ ફિલ્મમાં Rakesh Barot અલગ અલગ રોલમાં જોવા મળવાના છે અને આ ફિલ્મમાં તેમનો એક અલગ જ અંદાજ જોવા મળવાનો છે. અને ભોલા ફિલ્મના એક નવા પોસ્ટરની સાથે આ ફિલ્મની રિલીઝ ડેટની જાહેરાત થઈ છે અને આ ફિલ્મ આપ સૌને 21મી ફેબ્રુઆરી 2025ના રોજ સિનેમાઘરોમાં જોવા મળશે. અને હજુ ભોલા ફિલ્મનું ટ્રેલર અને ટીઝર પણ ટૂંક જ સમયમાં રિલીઝ થવાનું છે. તો આપ સૌ રાકેશ બારોટજીની આ Bholaa the power of man આ ફિલ્મને જોવા જશો કે નહીં તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.